નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજારની વાત કરીએ એ પહેલાં સૌપ્રથમ વાયદા બજારની વાત કરીએ તો જે આપણો એમસીએક્સ વાયદો છે એ બાવન હજાર બસો રૂપિયાની સપાટી ઉપર જોવા મળી રહ્યો છે અને કોઈ પણ પ્રકારના ફેરફાર નથી. જ્યારે મિત્રો જે એમસીએક્સ વાયદો છે પંચાવન હજારની જે સપાટી છે એ ક્રોસ કરશે એટલે જે કપાસની બજાર છે એમાં હંગામી તેજી જોવા મળી શકે છે. અમેરિકન વાયદાની વાત કરીએ તો મિત્રો ચોસઠ પોઈન્ટ પિસ્તાલીસ ડોલરે અને ઝીરો પોઈન્ટ બાર ડોલરના ઘટાડા સાથે ઓલમોસ્ટ કોઈપણ પ્રકારના મોટા જેવા ફેરફાર થવા જોઈએ એવા કોઈપણ પ્રકારના ફેરફાર વાયદામાં નથી, જેની જે અસર છે મિત્રો અત્યારે કપાસ બજાર ઉપર છે જોવા મળી રહી છે. કપાસના આપણે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો સાસઠથી લઈને પંદરસો અને સિત્તેર રૂપિયાની વચ્ચે મિત્રો અત્યારે જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો આઠસો નવસો રૂપિયા, જ્યારે સરેરાશ ભાવની વાત કરીએ તો કપાસનો જે સરેરાશ ભાવ છે એ અત્યારે હાલમાં આપણે બારસો રૂપિયાથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સુધીની જે સપાટી છે તેના ઉપર જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કપાસની બજારમાં સ્ટેબલ આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે કોઈ ખાસ બજારમાં મુવમેન્ટ છે નહીં. અને મિત્રો વાત કરીએ તો ભાવમાં વાત કરીએ તો મણે પંદરથી લઈને વીસ રૂપિયા સુધીના અમુક સેન્ટરમાં ઘટાડા છે, જ્યારે અમુક સેન્ટરમાં પાંચથી લઈને સાત રૂપિયા સુધીના જે સુધારા છે એ પણ જોવા મળી રહ્યા છે. કપાસની આવકોની વાત કરીએ તો બોટાદમાં પિસ્તાલીસ હજાર મણ, ત્યારબાદ હળવદમાં વાત કરીએ તો સાડત્રીસ હજાર મણ, અમરેલીમાં બાર હજાર મણ, જ્યારે બાબરામાં પણ બાર હજાર મણ કપાસની જે આવક છે જોવા મળી રહી છે. રૂની બજારમાં બે ત્રણ દિવસની સ્થિરતા બાદ ફરી એકવાર ભાવમાં છે સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો રૂ બજારના જે ભાવ છે નરમ રહ્યા હતા અને રૂ બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર જે બજાર છે આધાર રાખી રહ્યો છે. એ સંજોગોમાં જે ભાવ છે એમાં સો રૂપિયા મિત્રો નીકળતા જોવા મળી ગયા છે. એટલે અને મિત્રો લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર આઠસો એકાવન, સૌથી નીચા ભાવ પાંચ હજાર, જ્યારે સૌથી ઊંચા ભાવ સાત હજાર સાતસો અને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતા આજના સમગ્ર સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી.